ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંગત કામ માટે પાલિકાના વાહનનો ઉપયોગ કરનાર સીઓને પચીસો રૂપિયાનો દંડ. વિદ્યાનગર નગરપાલિકાના ચીફ ઓફિસરની દેવગઢ બારિયા ખાતે બદલી થતાં ચીફ ઓફિસર પાલિકાના વાહનનો દુરુપયોગ કરી ઘરવખરી લઈ જવાતા વિવાદનો મધપૂડો છંછેડાયો હતો. ત્યારે ફરિયાદોના પગલે સોજિત્રાના નવા નિ- નિમાયેલા ચીફ ઓફિસરે શિસ્તભંગનો કોરડો વીંઝી પાલિકાના ઠરાવ મુજબ રૂપિયા બે હજાર પાંચસોનો દંડ ફટકાર્યો હતો, જેના ભાગરૂપે દેવગઢ બારિયા ખાતે બદલી થયેલા ચીફ ઓફિસર દ્વારા દંડ ભરપાઈ કરી દેવામાં આવ્યો હોવાનું વિદ્યાનગર પાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય સરકારે વિદ્યાનગર નગરપાલિકામાં ફરજ બજાવતા ચીફ ઓફિસર વૈશાલીબેન નીનામાની દેવગઢ બારિયા ખાતે બદલીનો આદેશ કર્યો હતો. ત્યારે વિદ્યાનગર નગર નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર તરીકે સોજિત્રાના ચીફ ઓફિસર નીલમબેન રાઠોડની બદલી કરવામાં આવી હતી, પરંતુ વિદ્યાનગર ચીફ ઓફિસર વૈશાલીબેને ઘરવખરીનો સામાન લઈ જવા માટે વિદ્યાનગર પાલિકાના સાધનનો દુરુપયોગ કરવામાં આવ્યા હોવાનું ખુલવા પામતા હડકંપ મચી ગયો હતો. આખરે ચીફ ઓફિસરે વિદ્યાનગર પાલિકામાં ઠરાવ કરવામાં આવેલ મુજબ ટ્રાન્સપોર્ટેશન દંડ મુજબ રૂપિયા બે હજાર પાંચસો ભરપાઈ કરી દેવામાં આવ્યું હોવાનું પાલિકાના સૂત્રો દ્વારા જણાવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।